અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં આતંક મચાવનાર મુખ્ય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીને પોલીસે ઝડપી ઘટના સ્થળે લઈ જઈને તેનો વરઘોડો કાઢ્યો હતો. અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયાર લઈને આતંક મચાવ્યો હતો. એટલું જ નહીં, પોલીસને પણ હથિયાર બતાવી ડરાવી ગાડીમાં બેસાડી દીધા હતા. આ ગુનામાં અગાઉ ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, ત્યારે મુખ્ય આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ ગુનામાં મુખ્ય આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવો બનાવ બાદ ફરાર થઈ ગયો હતો, જેની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કલોલથી ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ અલગ અલગ બાવીસ જેટલા ગુના નોંધાયેલા છે. આરોપી રાયોટિંગ, ગુજસીટોક સહિતના ગુનામાં ફરાર હતો. આરોપીની ધરપકડ કરીને બાપુનગર પોલીસને સોંપવામાં આવ્યો હતો.
મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છેલ્લા ચારેક માસથી ગુનાના કામે નાસતો ફરતો હતો અને એને ગઈકાલે આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવ્યો છે અને અત્યારે બનાવવાળી બંને જગ્યાઓ જે છે, બાપુનગર અને રખિયાલ, એનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી છે.